નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. જ્યારે મહિલા આરએફઓને ગોળી વાગી છે, તેને હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યો છે. કયા કારણોસર કામરેજના જોખા રોડ ઉપર એક મહિલા હો જેને ગોળી વાગી છે, જ્યારે તેની હાલત અત્યારે હાલ નાજુક બતાવવામાં આવી રહી છે. બે દિવસ પહેલા જ ગાડીમાં જીપીએસ લગાવવાની તેમને ફરિયાદ કરી હતી. આરએફઓ મહિલા છે અને સુરતની મહિલા આરએફઓને રહસ્યમય રીતે ગોળી વાગી છે. તો એક તપાસનો વિષય પણ સામે આવ્યો છે. આપને જણાવી દઈએ કે આ તપાસના વિષયમાં શું શું છે અને કોણે ગોળી મારી છે તે તપાસનો વિષય બન્યો છે. તપાસની અંદર ઘણા બધા તથ્યો સામે આવી શકે છે. જ્યારે તેમને વાત પણ કરી હતી કે જ્યારે મારા ગાડીની અંદર એક જીપીએસ સિસ્ટમ પણ લગાવવામાં આવ્યું છે. તો સુરત જિલ્લામાં વન વિભાગના અધિકારી આરએફઓ સોનલબેન સોલંકીને ગોળી વાગી છે. તો આ ઘટના કામરેજના જોખા રોડ પર બની હતી. તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કયા સંજોગોમાં ગોળી વાગી છે તે હજુ સ્પષ્ટતા થઈ નથી. તે સ્પષ્ટતા માટે અત્યારે હાલ પોલીસ તપાસમાં જોડાયેલી છે. ઈજાગ્રસ્ત હાલતમાં તેમને ભાઈ દ્વારા પીપી સવણી હોસ્પિટલમાં સારવાર માટે લેવામાં મોકલવામાં આવ્યા છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા રવિ વેન્ડે જોડાઈ ગયા છે, તેમની સાથે સીધો સંપર્ક કરીશું. રવિ, હાલ શું આ ઘટના સામે આવી છે? જંગલના જે અધિકારી છે, વન વિભાગના જે અધિકારી છે, આરએફઓ જે મહિલા છે અધિકારી, તેમને ગોળી વાગી છે. કયા કારણોસર અને કોણે ગોળી મારી છે તપાસનો વિષય છે, પરંતુ શું સામે આવ્યું છે જાણકારી રવિ?
જી હા હા હર્ષ, આપણે જણાવી દઈએ કે સુરતના kamrej jokha road પર એક દુઃખદ ઘટના સામે આવી છે, જે ફોરેસ્ટ વિભાગમાં ફરજ બજાવતા સોનલબેન સોલંકીએ એમને ગોળી વાગી હતી અને ગોળી વાગતા જ એમના ભાઈ દ્વારા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. જ્યારે ડોક્ટરે એમને તપાસ કરવામાં આવ્યું, જ્યાંથી એમના મગજમાંથી એક ગોળી નીકળી આવી હતી. જ્યારે ગોળીની ડોક્ટર દ્વારા પોલીસને જાણ કરતા જ પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને સમગ્ર મામલેની તપાસ હાથ ધરવામાં આવી હતી. જ્યારે ગોળી કયા સંજોગમાં અને કોઈ માહિતી છે એ તો તપાસનો વિષય છે, પણ મહિલા દ્વારા એક ગાડીમાંથી એમને જીપીએસ ડિવાઇસ બી મળી આવતા જ જે સ્થાનિક પોલીસમાં ફરિયાદ બી દાખલ કરવામાં આવી હતી. જ્યારે એમને પરિવારની વાત કરીએ તો સોનલબેન અને એમના પતિ જે આરટીઓ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે, એમના પરિવારમાં એક
જી હમ હમ જી રવિ રવિ બીજો બીજો મારો સવાલ એ છે કે જ્યારે ગોળી વાગી હતી પણ ગોળી કોણે મારી છે? કોઈ જૂની અદાવત સામે આવી છે કે કોઈ એવી દુશ્મની છે? કેમ કે વન વિભાગની અંદર કોઈ મહિલા કર્મચારીને ગોળી વાગે તે એક ગંભીર બાબત છે અને આ સિવાય પણ તેમના ગાડીની અંદર તેમને વિરોધ કર્યો હતો કે મારા ગાડીને જે અંદર જીપીએસ સિસ્ટમ છે તે લગાવવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈ એવા તાર પકડાઈ રહ્યા છે કે તાર જોડાઈ રહ્યા છે કે આ શું ઘટના છે?
જી હર્ષ, આપણે ચોક્કસપણે આપણે કહી શકીએ કે ગોળી કોને મારી છે, કયા કારણ મારી છે, હજુ તપાસનો વિષય ચાલી રહ્યો છે. પોલીસે એના દિશામાં તપાસ કરી છે, કોઈ આ ગોળી મારી છે, કયા સંજોગમાં મારી છે અને એ કઈ આ પાછળનું કારણ કઈ હોઈ શકે. પણ એમના પરિવારમાં પારિવારિક વિવાદ ચાલતો હતો, જે આરટીઓ ઇન્સ્પેક્ટરમાં ફરજ બજાવતા હતા, જે અને એમની પત્ની sonalben solanki એક પારિવારિકમાં એમનો કઈ અનબનાવ ચાલતો હતો, જેના કારણે એ બંને અલગ રહેતા હતા.
હમ હમ
જેથી કરીને સોનલબેનને ગાડીમાંથી જીપીએસ બી મળી આવતા જ સોનલબેને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન બી નોંધાઈ ચૂક્યા છે. અને જે સોનલબેન દ્વારા ચાર સોનલબેનના તેના ચાર દીકરાઓ અને દીકરી પોતાની કારમાં kamrej jokha road પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક જ ઝાડ સાથે એમની ગાડી અથડાતા અને ગાડી અથડાતા જ એમના
જી હમ જી જી બિલકુલ. તો ખૂબ ખૂબ આભાર આપનો માહિતી આપવા માટે રવિ.